ઉનાળા પહેલા જ અમરેલીમાં દુષ્કાળની વિકટ પરિસ્થિતિ ઊભી થઈ છે, ત્યારે પાણીની તંગી ન સર્જાય તે માટે અમરેલીના બાબરા તાલુકાના વંડાળિયા ગામના લોકોએ સ્વખર્ચે તળાવ બનાવવાની કામગીરી શરૂ કરી છે. તળાવ બનાવવાથી ચોમાસા દરમિયાન ગાગડિયા નદીમાં વહી જતું વરસાદનું પાણી જમીનમાં સંગ્રહ કરી શકાશે, જેનો લાભ આસપાસના અનેક ગામોને પણ મળી શકશે.
આ ગામને વધુમાં વધુ પાણીની સગવડતા રહે અને મોટામાં મોટા તળાવો ગામની ભરતા, એક જ તળાવની પણ આખા ગામની અંદર જેટલા સેલા આવેલા છે, લુણકીના પાદરથી દેવળિયાના પાદર સુધી બધા નાના મોટા તળાવો આ ગામની અંદર થાય અને ગમે એટલો પૈસો વપરાય તો ગમે ત્યાંથી લાવવાની એની એવી ઈચ્છા છે.
એમાં અમે બધા સહભાગી અમારા ગામના માણસો છે. અને મૂળ હેતુ તો એ જ છે કે ગામડા સદ્ધર છે અને છોકરાઓ અહીંયા ભણતા હોય છે તો ઓછા ખર્ચે અને શાંતિથી ભણી શકશે, એવી અમારી ભાવના છે.
કાકા, આનાથી લાભ શું થશે?
આનાથી લાભ તો ખેડૂતને બહુ લાભ થાય, પશુ પંખીને લાભ થાય, માલઢોરને લાભ થાય અને ઉત્પાદન વધારો આવશે.
ગાગડિયા નદીના 4 કિલોમીટરના ખરાબમાં છેલ્લા એક મહિનાથી ગ્રામજનો પૂરા જોશ અને ઉત્સાહથી તળાવ બનાવી રહ્યા છે. હાલ 8 જેટલા જેસીબી અને 100 જેટલા ટ્રેક્ટરો વડે તળાવનું કામ ચાલી રહ્યું છે. ગ્રામજનોને આશા છે કે આ તળાવ એકવાર ભરાશે એટલે તેમને 2 વર્ષ સુધી પાણીની તકલીફ નહીં પડે.
આ ગામનું તળાવ ભરાશે એટલે અમારે એકવાર ભરાય એટલે 2 વર્ષનું સુખ થઈ જશે એવી અમારી ગણતરી છે. અને ગામના તળ ઉસાય છે. આજે હજાર હજાર ફૂટના બોર છે ને, એ હવે બોર અમારે નહીં કરવા પડે અને કૂવામાં પાણી વધારે આવશે અને ગામ લોકોને બધાને ફાયદો થાય, બધી જ્ઞાતિને, જીવ જંતુ, પશુ પંખી અને ગામનો વિકાસ થાય.
તળાવના નિર્માણ માટે વંડાળિયાના ગ્રામજનોએ સરકારી મદદની રાહ જોયા વગર ફાળો એકત્રિત કરીને કામ શરૂ કર્યું છે, જે પૂર્ણ થયા બાદ ગ્રામજનો ઉપરાંત ખેડૂતો અને પશુપાલકોને પણ રાહત રહેશે. કલ્પેશ ખેર, GSTV, Babra.